ભરૂચના ભૃગુઋષિ મંદિરે સર્વરોગ નિદાન અને રક્તદાન કેમ્પ યોજાયો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ અને જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ દ્વારા ગુરુવારે રક્તદાન અને નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. દાંડિયા બજાર સ્થિત ભૃગુઋષિ મંદિરે યોજાયેલા કેમ્પમાં લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું, તો તબીબી અને પેરામેડિકલ ટીમ દ્વારા વિવિધ રોગોની તપાસ, નિદાન સાથે નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના પ્રમુખ મૃણાલ કાપડિયા, પૂર્વ ફેડરેશન પ્રમુખ અશોક બારોટ, જિલ્લા આરોગ્ય અધિકારી કચેરીના ડોક્ટર નિધિ, ડોક્ટર ખુશી ઠક્કર સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આપણને સૌને ખબર છે કે આજનો સમય એવો એવો સમય છે કે જ્યારે ભવિષ્યમાં પણ બ્લડની જરૂર પડવાની શક્યતાઓ ખૂબ છે, ત્યારે જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિ નિધિબેન આપણી સાથે છે અને આ એક ખૂબ જ સરસ કાર્ય છે. તો આ કાર્યમાં હું ખરેખર જાયન્ટ્સ ગ્રુપ વતી પણ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિનો આભાર માનું છું. અમારા આરોગ્ય અમારા જાયન્ટ્સ ગ્રુપના સભ્યો પણ હાજર છે અને ખૂબ જ સરસ કાર્યક્રમ છે.